વડોદરાથી રસીલાબેન પ્રવીણભાઈ ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. હારે કાગળ કૃષ્ણજીને આપજો સંભાળી, ચીરે કાગળ કૃષ્ણજીને આપજો સંભાળી. હારે રાણી રાધાજી તે લખે કાગળ મોકલે, હારે કાગળ વાંચી વેલે રા પધારો ગિરધારી કાગળ કૃષ્ણજીને આપજો સંભાળી. ચીરે કાગળ કૃષ્ણજીને આપજો સંભાળી. આરે વાલે વનરાવનમાં ગવધન ચારી, ગોકુળિયાની ગાયો ચારી, મથુરાના વાસે ગિરધારી કાગળ કૃષ્ણજીને આપજો સંભાળી. આરે કાગળ કૃષ્ણજીને આપજો સંભાળી. જીરે કાગળ કૃષ્ણજીને આપજો સંભાળી. આરે વાલા વનરાવનમાં મેહુલો વરસાવ્યો, અનરાધાર મેહુલો વરસે વીજળીના ચમકારા ગિરધારી કાગળ કૃષ્ણજીને આપજો સંભાળી. આરે કાગળ કૃષ્ણજીને આપજો સંભાળી. આરે વાલા વિનંતી કરું છું વારી વારી, જાદવ કુળના રેવાસી વાલા લગની લાગી તારી ગિરધારી કાગળ કૃષ્ણજીને આપજો સંભાળી. આરે કાગળ કૃષ્ણજીને આપજો સંભાળી. જીરે કાગળ કૃષ્ણજીને આપજો સંભાળી. આરે વ્રજવાસી તે લખે કાગળ મોકલે, કાગળ વાંચી વેલેરા પધારો ગિરધારી કાગળ કૃષ્ણજીને આપજો સંભાળી. આરે કાગળ કૃષ્ણજીને આપજો સંભાળી. આરે રાણી રાધા તે લખે કાગળ મોકલે, કાગળ વાંચી વેલેરા પધારો ગિરધારી કાગળ કૃષ્ણજીને આપજો સંભાળી. આરે કાગળ કૃષ્ણજીને આપજો સંભાળી. જીરે કાગળ કૃષ્ણજીને આપજો સંભાળી. કાગળ વાંચીને વેલેરા પધારજો ગોકુળમાં મારા વાલા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.